લોકવાદ્ય છે, જેને રાવણહથો કહેવામાં આવે છે. અહીંયા આ નાળિયેરના કાચલાનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ જે દાંડી છે એને સાગની દાંડી અને એની અંદર ડિઝાઇન વગેરે, આને આંબળિયા કહેવામાં આવે છે. અને આ સ્ટ્રિંગ છે, મેટલ સ્ટ્રિંગ, અને અહીંયા ચામડાથી મઢવામાં આવે છે. એવું આ લુપ્ત થતું લોકવાદ્ય છે, જેને રાવણહથો કહેવામાં આવે છે. અને આ આ એની કામઠી છે, જેની અંદર ઘોડાના તાર આમાં લગાડેલા હોય છે અને એનાથી આ વાગે છે.
વિપુલભાઈ, સંભળાવો સંભળાવો એ કંઈક અવાજ. હમ. મિત્ર વિપુલભાઈ દ્વારા આપણે રાવણ અથવા દ્વારા સાંભળીએ એક ભજન કે આપણા મલકમાં માયાળુ માનવી.
આપણા મલકના માયાળુ માનવી, એ માયા મૂકીને વયા જાહુ મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં ઉતારા મોરડા, એ ઉતારા કરી ઘેર ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
મોરડા
આપણા મલકમાં દાતણ દાડમી, આપણા મલકમાં દાતણ દાડમી, દાતણિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
મી પણ મલકમાં ને આપણા મલકમાં.
ભોજન લાડવા ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. એ હાલો આપણા મલકમાં, આપણા મલકમાં.
વાહ વિપુલભાઈ, વાહ.